લીધા.
આ માલ સારો છો ભાઈ, ઓલા કરતા.
દંગ છે ભાઈ, આમાં હોજે એટલે તો.
જો ક્યાં છે મને બતાવો. હા, બતાવો બતાવો.
એ જોઈએ તો.
1100 પાકા.
ઓલું 44 ઓલું 44 કરતા સારું છે.
બોલો ને ભાઈ, ક્યાં આવવાનું?
1 2 3 25 25 25 રૂપિયા.
ઠીક છે. લખાવ એમ કે
1125, 25 રૂપિયા, 26 રૂપિયા, 26, 27, 28, 30, 31, 32, 32, 32 તમારા.
ખરા એમ કે બરાબર. 24 ઉભો એક મિનિટ, ધીરે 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 ધીરે.
ઉભા રહો, ઉભા રહો, ગુણ લાવો એક.
ગુણ લાવો, એક ગુણ લાવો.
ગુણ આપો નાગજીભાઈ.
સ્પીડ પકડાવો, આમાં ધીરે ધીરે એનું શું કર્યું ભાઈ?
એમ
સરળ છે ને એટલે
હા,
એમને ગોપલું વગર એમને કે
કાકા કાકા સરળ છે.
તમારે ખબર છે, પણ ઘડીક કમાવો.
નહીં નહીં, ખોટું આપણે બીજે કોઈ માણસ નહીં. ભલે ભાઈ, યાર આપણે
ભાઈ હતા પછી જે કોઈ ખબર નથી.
મારા 25 છે.
25 હતા ભાઈ, 25 હતા લાલભાઈ.
મારા 25 છે, 25 મારે ઉઠો. હાલો લાવો. 50 50 ભરી.
50 છે.
હે હા, 50 50.
50 બોરી છે. સુધીરમાં તમારે મન છે કાંઈ?
એવું નથી.
તમે ઊભું રાખ્યું લાલભાઈ, 32 કહેતા.
હા, 32 33 આવી.
હાલો 33 33 34 રૂપિયા, 34 બોલો મામા, 34, 35, 36, 36, 44, 44, 44 રૂપિયા, 44 રૂપિયા, 44 રૂપિયા, 44 રૂપિયા એક વાર, બે વાર, 44 રૂપિયા લખો ભાઈ.
હાલો, મામી આગળ મારે બે ઓલી 44 કરતા સારું છે પાછું. 44માં કીધું એ. નહીં નહીં નહીં, તો ભૂલમાં કાકા મામારે 44 કરો, એની કરતા સારું છે ભાઈ, કરવા જ પડે ને.
જાની જાની લખો મામા.
1144.
1000 રૂપિયા, 1 રૂપિયો, 2 3 4 5 6 7 8 9 10 11 11 12 13 14 15 16 17 18 19 20 21 21 22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 50 52 53 54 55 56 17 18 62 67 68 70 72 73 74 75 76 77 78 79 80 81 82 83 84 85 88 90 91 92 93 94 95 95 96 97, 98, 1100. 1 2 3 4 5 6 7 8 9 10 10 11 11 11 11 11 11, હા 11 11, 12 રૂપિયા, 13 14 15 16 17 18 19 20 20 20 રૂપિયા, 20 રૂપિયા, 20, 1120 એમ કે.
1120.
તો એક ભાઈ લખવામાં. હાલો ભાઈ 22 પોતા.
બે નંબર.
હાલો 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા પાકા અમર.
એક મિનિટ તુષારભાઈ, હરાજી ચાલુ છે, હમણાં ફોન કરો.
1200 રૂપિયા પાકા.
11 કયો.
11 11 12 રૂપિયા, 12 12 રૂપિયા, 1212 થયા.
હાલો ને ભાઈ, હે નથી હારું. 15 15 કરો ભાઈ, 15 15.
12 રૂપિયા, 15 15 16 રૂપિયા,
એટલે ગોળી મંગાવી પેલા ગોળી
25 કરો,
25 26 રૂપિયા, 26 30 રૂપિયા,
30 કરો,
માલ એવો છે ને
31 રૂપિયા, 35 રૂપિયા, 36 રૂપિયા, 36 36 રૂપિયા,
35 રૂપિયા કરો.
ગાડી વેચવાનું કીધું તો ખપે કે
1236, 36 રૂપિયા એક વાર, બે વાર.
ગોળી એક મંગાવી મારે.
એક
તારા દાદાના ગુણ.
તારું નતું નાખે તો હું તો આવવાના લાલા કાકા નો દેવાય.
નાગજીભાઈ
હું ઈકુભાઈ ઈ કે ડંકો લઈને લાલા કાકાને આપી દઈએ એમ.
ખાલી કરવી એમ કુકાભાઈ કે
કેટલા છે ભાઈ?
તમે
38 રૂપિયા,
કોના? 39 કે 41 કે
40 રૂપિયા, 42 રૂપિયા, 42, 42 રૂપિયા, 42 રૂપિયા.
મૂકો છે તો બે ને હકભાઈ ખોટો પૈસા કોઈ
બોલો દાદા, 42 રૂપિયા, 1242, 42 રૂપિયા.
દાદા છે સારું એવું છે, છે સારું દાદા.
એક વાર, બે વાર લખો ભાઈ શિવ ધારા.
કેવું જરા કરો બરોબર.
1242,
આ તો ઊંચી પડી ગઈ મારે.
1200 રૂપિયા કરો. હાલ
હલો, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા. બોલો મુકેશભાઈ, 1200 રૂપિયા, 1200, 1 રૂપિયો, 1 રૂપિયો, 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 રૂપિયા, 13 13 13 રૂપિયા, 13 14 15 16 17 18 19 20, 20 20 રૂપિયા, 20 20 રૂપિયા, 1220.
એક લખી એક નાખવાનું કીધું છે તો મારે નથી.
હા, ઉભા ઉભા, 1220 છે આજે. 2 રૂપિયા, 1220, એક વાર, બે વાર, 1221 રૂપિયા, 21 રૂપિયા.
બોલાવ્યું
તમારે કાંઈ 21 રૂપિયા, 21.
પેલા સીએમ કોની છે પૂછ.
બા સિંગના ખેડૂ ભદ્રાવાળ.
મારી છે તમે. હા, ભદ્રાવાની.
છે ખરા કે પાછ મારી ભાઈ
21 રૂપિયા, 21, 22, 23, 24, 25, 25, 25 રૂપિયા, 25 રૂપિયા, 1225, 25 રૂપિયા.
બસ ભાઈ, એને આપી દે.
તમારા ને 26, 27, 28, 30, 30 રૂપિયા, 30, 30, 30 રૂપિયા.
મારા નથી એને.
બોલો, 30 રૂપિયા, 30 રૂપિયા. લખો શિવધારા.
1230,
900, 900 રૂપિયા.
પાકા થઈ ગયા ને?
હા, પાકા 900 રૂપિયા.
એમાં કે ભૂલ, એમાં કે લાંબી ભૂલ જ ભલા ભાઈ.
11, 50, 51, 60, 60, 61, 61,
50 50 60 60 60 60 60. હા,
હવે લેવી પડે એટલે 5 ગુણ તમારે આવ્યું ને કાંઈક એવું કરી નાખું 5 ગુણ.
61 રૂપિયા, 61 રૂપિયા, 71, 72, 81, 82 રૂપિયા, 91, 92 રૂપિયા,
71, 81, 91, 1 રૂપિયો માટે
1001, 2, 11, 12 રૂપિયા, 21, 22 રૂપિયા, 31, 32, 41 રૂપિયા, 42 રૂપિયા, 51, 52 રૂપિયા, 61, 62, 71, 72, 91, 91, 91 રૂપિયા, 1091,
11, 21, 31, 41, 51, 61, 71, 91.
92 કરી નાખો.
92 રૂપિયા, 92, 92 રૂપિયા, 1092.
હવે આપી દો, તંદુરસ્ત થઈ ગયો.
1092, 1092.
20 નંબર છે.
હા,
20.
50 ને 50 લઈ લ્યો, પૂરું થઈ જાય.
તમે ગમે નડી જાવ એટલે 1200 પાકા.
બે એક જ પાકેટની છે.
હલો 1200 પાકા.
ગોપનાથ વાળાની
1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા એક વાર, બે વાર.
હિંમત નથી, હિંમત નથી, હિંમત નથી, હિંમત નથી.
બોલો દાદા, 1200 પાકા.
25 રૂપિયા
11,
11 તો 11
બારે
12 12, 13
12 12 ઠોક.
12 12
રૂપિયા, 13, 13 રૂપિયા,
હિંમત નથી, હિંમત લેવા એમ કીધું
12 12 કહેવાય. 13 હાલો 13.
13, 13,
12 13
14 કયો મારા દાદાના,
હા,
12 13.
અમારા દાદાને 14 કયો.
ના ભાઈ ના, અમારે
14, 15, 15, 15 રૂપિયા, 15 રૂપિયા એક વાર, બે વાર, 15 રૂપિયા નાગજીભાઈ.
એ રાવજી દાદા આ નહીં પડે. નાગજીભાઈ કે ગોલ લાવો ને ભાઈ. સારું
એક નાખો દાદાનો.
કોલ કરો.
ના ભાઈ ના,
હાલો 16 રૂપિયા, 17, હા
એક હાલો આવી જાય તો આવી ગયો. આમ કરો.
હવે આપણે
હા,
કેટલા છે?
17 ક્યાં અઢાર આપડા.
ધારાના છે ને, એ 18 ધારાના મારી.
બોલો દાદા, 18 ક્યાં?
હવે એક કામ કરે, એને 20 કરી લખી નાખે. હાલ હાલ, મારે બોલવું
હાલો 20 રૂપિયા,
એમાં આંકડો નથી આનો.
છે.
21, 21, 21, 1221, 21 રૂપિયા લખો શિવધારા.
21
1221, 1221 રૂપિયા, 20 નંબર.
હાલો 1100 રૂપિયા, 1100 પાકા, 1100 1,
કાકા કરો સાહેબ.
મારા આ ઈ છે સુમલી
11 કે 25 કરી નાખો.
25,
બાલુ દાદાનો કરો. તારા પણ ઉતાર બહુ.
25, 26 રૂપિયા, 27,
26 કે 27 કરો. ધીરે ધીરે આપણે સાહેબ હાલો, એ ભલે ઉતાર કરો, આપણે રૂપિયા નાખો.
29, 30, 31, 32, 33, 34, 34, 34 રૂપિયા, 34 રૂપિયા, 34,
બસ. કેમ છે બોલો દાદા?
ઓલી સુમલી ભાઈ કઈ વકલ છે.
50 છે,
પૈસા કોણ છે ને?
34 રૂપિયા, 34,
ગોપનાથ.
ગોપનાથ, ગોપનાથ ઓરિજિનલ ખેડૂતો છો? ઓરિજિનલ બતાવો ક્યાં છે?
35 કરો ભાઈ, આવે તો એક વખત હું લઈ જાઉં બસ.
હે, ક્યાં છે ખેડૂત?
કેટલા છે?
35.
35, 35,
આપણે નથી, મને ખબર છે, મેં માગી તો નથી આવ્યું.
ગુણ લાવો ભાઈ, ગુણ લાવો.
બધી મને ખબર છે ભાઈ, તને તો બધી ખબર છે. આ ગુણ હારી કેમ મળે જો તો. બરોબર.
ભલાન જેકી છે.
ભલે રેડી, હાલો.
એમાં માલમાં કાંઈ ઘટે નહીં.
ચાંદી જેવો માલ હો ભાઈ.
35 રૂપિયા, 35 રૂપિયા, 35, 36, 36 રૂપિયા, 36 રૂપિયા, 37 રૂપિયા, 38 રૂપિયા, 38, 39, 40 રૂપિયા, 40 રૂપિયા, 40, 41 રૂપિયા.
આપો દાદાને આપો હવે. એક મિનિટ ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો.
41 રૂપિયા.
સુધીરભાઈ, 3 રૂપિયા બાકી રહ્યા તમારા.
આ ભાઈ નો આવવા દીજો ભાઈ.
હા, 41.
આમ જુઓ, લ્યો, આનું લઈ જાઓ, આમ જુઓ.
નહીં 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 નહીં.
43 રૂપિયા.
હવે એ બેના 44 કરો.
43, 44 રૂપિયા. 45 રૂપિયા.
46.
43 રૂપિયા.
47 તો
47 રૂપિયા. 47, 47 રૂપિયા.
હવે એના હાથીનું કામ
સારો માલ છે, લાખો દાદા લાખો.
47 રૂપિયા.
ત્યાં કોણ એમ ક્યાં તો મને ખબર પડે કે ખાસો ખરાબ ક્યાં તો
હા, એને રિયલમાં ખેડૂત છે.
47 રૂપિયા એક વાર, બે વાર.
ખેડૂત અહીંયા જ છે.
47 રૂપિયા.
નહીં નહીં, મારા વ્યવહાર હતા નહીં
હજી એક ગુણ લઈ લ્યો, મોટો વકલ છે.
ગુણ આપો
હો ભાઈ. કેટલો છે?
ભલે કાંઈ આવું હોય તો કાંઈ વાંધો નહીં.
50નો છે. આ 50નો છે.
આ પસાનો છે. હા, ખેડૂત હાજર જ છે.
ખેડૂત અહીંયા હાજર જ છે. 135 ગુણ ભરીને આવ્યો એવું મને ખબર છે. એટલે મારે મારી નથી હો, મારી નથી ખેડૂત. આ ગામમાં છે.
85 વેચાઈ ગઈ ને આ પસા બાકી રહી. એટલે છે ખેડૂતની જ છે.
કોનામાં ઉભું રહેલું છે? કોનું?
47 રૂપિયા છે.
47 છે તમારા નથી, તમારા નથી.
કોના છેલ્લા છે? તમારા જ છે, તમારા છે.
ના, તો રહેવા દો.
હું કહું કોનામાં છે?
47 રૂપિયા.
હું શું હારું ને?
47 રૂપિયા એક વાર, બે વાર.
48 કરો
48 રૂપિયા. 48,
એ લાઈયો નો હોય તો બીજા હોય,
તમારા
50,
એ લાઈયો નો હોય તો બીજા હોય.
50 દાદા.
50, 51,
51 કહો.
ઓલાને આપી દો, ઓલાને આપી દો.
51, 51 રૂપિયા.
51 થયા.
51 ક્યાં? 51 રૂપિયા એક વાર, બે વાર.
એટલે એ હાવ
51 રૂપિયા.
એ આવી ગયો એને.
51 રૂપિયા. તો ભાઈ લાલાભાઈ દો વાર. 51 રૂપિયા. 51 રૂપિયા લખો ભાઈ જાની.
હોપારી હતી, હોપારી.
હા, એમ રાખવું પડે ભાઈ
1151.
જાની
તમારે.
39 નંબર 1151 ભાવ.
જાની લઈ કોણ
બિન ડંકી છે પાછું.
હજી બટા વારો નથી આવ્યો.
હજી નથી બીજા શેર.
હલો, 1100 રૂપિયા. 1100,
તો પાકા કરો બીજું.
1100 રૂપિયા.
હમણાં શેઠની છે હો.
1100 રૂપિયા.
1100 પકડ.
એક રૂપિયા.
શેઠની છે.
કોણ છે?
1 2 3 4 50 50 50, 1150.
આપો દાદા.
હજી ભૂલ નથી ઈકુભાઈ, ભૂલ નથી હજી.
50 રૂપિયા એક વાર, બે વાર. 50 રૂપિયા. 50, 51, 54,
51 કરો દાદા.
લે ભાઈ, મામા હુકમ બી હતું ભાઈ.
54,
ના ના,
લે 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 લે, ડંખ નથી એમાં, ઉતર હારું છે.
54 રૂપિયા એક વાર, બે વાર.
55 કરો.
55, 59, 60, 64, 64, 64 રૂપિયા.
59. એ ભલે ભલે આપડે આ કરે કો. લે તું, હા, જો એમ નહીં.
આમાં એવા ભાવમાં 11.50માં વેચાય.
1164 એક વાર, બે વાર.
એટલે પૈસા થઈ જતા, એટલે 72 નો ઉતારો છે.
64, 64 રૂપિયા.
નાખ ભાઈ નાખ.
64 રૂપિયા લખો ભાઈ જાની. આમાં
1164. 9 નંબર 1164.
100 રૂપિયા. 1100, 1100 પાકા. 1100 રૂપિયા.
એક કરો.
1 2 3 4 5 6 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30, 30 રૂપિયા. 30, 30 રૂપિયા. 1130. એક વાર, બે વાર.
આપણી છે મામા.
30 રૂપિયા. આ ગુણ આપો નાગજીભાઈ, આપો ગુણ આપો.
લે આમાં, લે, આ માલ હારો છે, 5 નંબર છે. ડંખ છે જ નહીં.
0.1 ટકો છે, આમ તો 1 ટકો
અડધો ટકો આવો ગમે.
અડધો ટકો.
બધો હરખો છે ભાઈ, આવું હરખો જ હોય.
ક્યાં ને?
બે વખત હરખા.
લ્યો એક લ્યો.
30 રૂપિયા,
દાદા દાદા છે તો આપણે શું કરશું?
30 રૂપિયા એક વાર, બે વાર, 30 રૂપિયા, 31, 31, 31, 31 રૂપિયા, 31 રૂપિયા એક વાર, 32 રૂપિયા, 33, 34,
એક વકલ થાય દાદા 35 રૂપિયામાં આગળ.
ઓલું તો ભર્યું કું કે?
35, 36, 37, 37, 37 રૂપિયા, 11 37. બોલો દાદા, 11 37 રૂપિયા, 37 રૂપિયા, 37 રૂપિયા એક વાર, બે વાર, 37 રૂપિયા. લખો ભાઈ આયુષ.
1137, 1137.
કામનો.